ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. જે કોઈને ભજીયાનું ભજીયું ખાવું હોય તો આવી જજો.
હજી બનતા નથી.
હજી તો જો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને નવા વર્ષમાં?
બે
આજે નવું વર્ષ છે, નવા વર્ષનો ફર્સ્ટ દિવસ છે, તો નવા વર્ષમાં બધાને જય હનુમાન દાદા. અમારે જો નવા વર્ષના દીવો તો નજીક કળથી સાફ કરવાનું કામ ચાલુ છે, ક્યારે પૂરું થાય છે તે ખબર નથી, ક્યારે પૂરું થશે
ના થોડા કાંઈ વીણવા છે, જેને ખાવું છે ખાઈ લે.
હજી તો જો કળથી સાફ કરવાનું કામ ચાલુ છે. જો કેટલી થઈ છે કળથી સાફ? હા, સાફ થયેલી આ કરવાની છે અને આ બીજી ડોલ. હે
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. સવારના અગિયાર વાગી ગયા છે અને મારે તો જે કામ છે એ લઈને બેસી જવાનું. તો આજે તો નવું વર્ષ છે, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. જે ઘણું એક જ કહેવાય ને.
હમ એક જ કહેવાય ને.
આજે બે હજાર ત્રેવીસ ગયું અને બે હજાર ચોવીસ આવ્યું. એક એક બે હજાર ચોવીસ ને વાર સોમવાર.
સોમવાર,
એક એક બે હજાર ચોવીસ ને સોમવાર.
પૃથ્વીના નાથનો વાર છે આજ, ભોળાનાથનો, શંકર ભગવાનનો વાર છે. એટલે આજ નવા વર્ષના દિવસે શંકર ભગવાનને પણ યાદ કરી લઈ. તો કાલે આપણે શું ઘઉં લાયા હતા, એટલે આજે શું ઘઉંનું દળણું દળવા જાવ. કેનું કેનું? ઘઉંનું બાજરાનું બે.
ના, બાજરાનું તો છે. એટલે મમ્મી સવારમાં એમ કહેતા હતા કે મને સવારમાં એ શીરવતા ને તો મમ્મી એમ બોલ્યા કે બાજરો, કે મમ્મી એમ બોલ્યા કે બાજરો છે ને થોડોક જાડો દળ નાખ્યો. હું એ સમજી કે બાજરાનું દળ ખૂટી ગયું છે એમ.
સારું, તો હાલો ઘઉંનું દળણું એક દળાવવા જવાનું છે, તો ઘઉંનું દળણું દળાઈ આવી.
હાલો, હું બધું ભરવા જાઉં, તમને દેખાડું.
ઉપર આવી ગયા છે ને ઘઉંનું દળણું ભરાય છે. કાલે આપણે ઘઉં લાયા ને એવડું ઘઉંનું દળણું ભરાય છે. મેં કીધું હાલો આપણે દળાઈ આવી ઘઉંનું દળણું. જો આવો કાંક નજારો છે, કેવો છે. નાનો હતો ને ત્યારે જો આ સાયકલ ફેરવતો. કેવી આ સાયકલ? હે,
સાયકલમાં બે ફટાકડા
આ સાયકલમાં હું બહુ ભણવા ગયો, રેખડ્યો. આ ફર્સ્ટ લીધેલી છે મારા પપ્પાએ.
હવે બેસી દેવાય.
નહીં નહીં, આ તો રાખવાની છે ભાઈ, આ તો મારા છોકરા હાટું રાખવાની.
કોને?
એવી સાયકલ છે મસ્ત. નહીં નહીં, હવે ટંકોરી હો, ટંકોરી છે. આ પગા જો, આ જૂના પગા આ ઘોડી, આ ઘોડી હું ક્યાં લાવ્યો ખબર છે? આ ઘોડી શેઠ ભાવનગરથી લાવ્યો હતો. મફતિયું કાંઈ નહીં, એવી સાયકલ છે મસ્ત. એની પહેલાં હું આ સાયકલ લઈને નિશાળે ભણવા જતો હતો. અહીંયા ત્રણ જણા બેઠેલા હોય તોય તોય હું ખેંચે જતો હતો.
હા, શું બોલો?
અત્યારે ન જઈ શકું.
પેલા પણ
નવા વર્ષ છે આજે, આપણે નવા વર્ષ છે ને એટલે આજે નવા વર્ષના દિવસે આપણે મેં કીધું ભજીયા બનાવી. જો કે આપણે આપણે ન કીધું, ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે.
તમે નથી કીધું,
જે કોઈને ભજીયાનું ભજીયું ખાવું હોય તો આવી જજો.
હજી બનતા નથી, જે બેટર ચા ઓલું થાય.
હજી તો જો લોટ ને એવું થાય છે ને એવું બધું કન્ટિન્યુ થાય છે. હજી આ લોટ મૂકશે, પછી આમાં મેથીના પતરીના કયા કયા બનાવવાના?
મેથી, બટેટાની પતરી અને કચોરી.
હા હા, અને કચોરી. કચોરી ક્યાં બટેકાની બફાય છે.
બફાય છે બટેટા.
હાલો, એ કચોરી આજ બનાવે છે. કેવી કચોરી બને છે જોઈ આજે. જો ભજીયા ચાલુ થઈ ગયા બનવાના, મસ્ત મસ્ત. આ બધું થોડુંક કેમેરાના હિસાબે થોડોક ઝાંખું આવે છે. સાંજનો સમય છે એટલે થોડુંક ઝાંખું આવશે તે. તમારે ભજીયા ખાવા હોય તો આવી જાઓ.
ચાખો તો ઉના હશે.
બરાબર છે.
મીઠું મીઠું નાખો.
થોડું મીઠું એવું લાગે, મીઠું નાખવું પડે એવું લાગે.
મોડા હારા પછી ખારા બહુ ન હોય.
મસ્ત. જો
હાલો બધા ગરમા ગરમ ભજીયા ખાવા જો.
આ જો હમણાં આપણે આ ઓલામાં લઈ લઈશું ને એટલે હરખું દેખાય છે, પણ આમાં અંધારાના હિસાબે નથી દેખાતું. જો કચોરી
વિનોદને સબસ્ક્રાઈબ નવા વર્ષ.
નવા વર્ષ સુપર હિટ,
મેથી હારી કરતી હતી ને બેઠી બેઠી મને કે તું મેથી થેપલા બનાવસ? મેં કીધું હા, મેથી થેપલા નથી બનાવતી, રીંગણું નાખીને ચણા લોટ નાખીને મેથી ભાજી બનાવું.
મસ્ત હો.
પછી મેં એને એમ કીધું ને અહીંયા આવો તો એક મને ઘડીક ફોન જોતો, મોટો ફોન, મારો ફોન તો મારી પાસે હતો જ તે, મેં મોટો ફોન એમ કરીને મેં તારો વિડીયો ઉતારો તો કે લે તો હાસુ ભજીયા બનાવે.
તો ભજીયા છે, મજા આવી જવાની છે નવા વર્ષમાં.
કોઈ નથી ખબર, મારા સસરાની નથી ખબર ને આની નથી ખબર, અમને આવો બેને જ ખબર હતી કે આજ હું બનવાનું છે. જોકે પ્લાન આખો મારે આવો જ છે મારો ને મને એવો વિચાર નતો કે હું ભજીયા બનાવું. આ તો મારે આવું કે આપણે ભજીયા બનાવી નાખીએ.
ખાવા છે તમારે તો આવો. જો મિત્રો, હવે અમે પાછા પાછા ભજીયા ખાવા આવી ગયા છે. બે એ ભજીયા ખાવા બેસી ગઈ છે. તમારે ખાવા હોય તો આવી જાઓ. જો કેવા મસ્ત ગોટા ભજીયા ખાઈ લીધા છે.
આ કેવી છે આ?
પપ્પાએ ભજીયા ખાઈ લીધા છે, મેં ખાઈ લીધા છે.
હમ આ
એ છે કેના હે? મેથીના છે, મેથીના. મેથીના કેવા આમ કડક કડક લાગે, મસ્ત લાગે.
આજે અમે ઓસરીમાં જમવા બેઠા.
આજે મેં કીધું આપણે બહાર બેસી જઈએ જમવા, તો અમે બંને બેસી ગયા છીએ આજે જમવા.
તારો ભાઈ લાવે પૂછ્યું છોકરા.
ભજીયા ખાવા હોય તો આવી જાઓ. અને અમારા પપ્પાએ વતન ખાઈ લીધા છે. પપ્પા કેટલા ભજીયા ખાધા? કેટલા ખાધા? આઠ. આઠ ભજીયા ખાઈ ગયા. એ લ્યો, આઠ ભજીયા. જો અહીંયા હાલ્યા આવે ને, આઠ ભજીયા ખાઈ ગયા.
આઠ ભજીયા ખાધા એટલે ચાર આટા મારવાના.
પાંચ મેથીના ને પાંચ મેથીના ને પાંચ ઓલા. તમારે ખાવા હોય તો આવી જાઓ. આજનો વ્લોગ જો અમારો આવો રહ્યો છે, ભજીયા ખાવાનો, નવું વર્ષ છે એટલે વ્લોગ આવો નવો રહ્યો છે.
ભજીયા ખાવાના નવ વરસ
તો અમારા વ્લોગમાં બન્યા રહીજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ
ભલે પહેર્યો, સબસ્ક્રાઈબ કરજો. મને તો લેતાય નથી. બોલો હમણાં, આવું નથી બોલો, બોલો હમણાં, બોલો હમણાં.
બોલી લીધા.
અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હોય અમારા પેજને ફોલો કરો. અમારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટ કરો. જય હનુમાન દાદા, જય માતાજી.
Bye bye.